મળે છે એ તમને મદદરૂપ મળે છે. અમારું પોતાને મોટા મોટા બ્રાન્ડની વચ્ચે જ્યારે હું મારા બ્રાન્ડને પણ જોઉં છું ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ, એટલે હું પોતે ગદગદ થઈ જાઉં છું. એટલે હવે ગુજરાતના હરેક સ્ટોરોમાં તમને જોવા મળશે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. રમેશભાઈ ક્યાં છે અમારા? ઓહો ભાઈ, રમેશભાઈનો સંપર્ક નંબર આપી દો. તરુણભાઈ નંબર લઈ લો. હા, ખૂબ ખૂબ આભાર બધાનો. તાળી તો પાડો. અમારા શેઠ છે, દુકાનના મેન માલિક છે ભાઈ, જોરદાર તાળી થઈ જાય. બધા ગામના જ છો.
હા,
હવે અમારું તમારા ગામમાં, તમારી આજુબાજુમાં બધાને કહેજો અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ આવી ગયું છે. હવે બીજા બધા તેલ છે ને એને મૂકી દેજો, હવે ખાલી અમારું તેલ વાપરજો, બરાબર?
બરાબર.
ઘરના રસોડાની અંદર, તમારા લગ્ન પ્રસંગમાં, કોઈ સારા પ્રસંગમાં અમારું તેલ વાપરજો, ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ. થોડું ખાવ પણ સારું ખાવ એ ભાવના સાથે સરસ મજાનું લોન્ચ કર્યું છે, તો સપોર્ટ કરતા રહેજો. અને આમ તો બનાસકાંઠાએ બહુ પ્રેમ આપ્યો છે. હકીકતમાં હું તમને કહું ને તો આખા ગુજરાતમાં બનાસકાંઠાના લોકોએ બહુ પ્રેમ આપતા રહેજો. બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
તારા
આમ કામ શું કરો છો?
બસ ખેતી. આમ તો બાપુ એના બાપા તો ફાયરિંગ ઘણી કરે છે.
હા, જોઈ લો, સાઈડ બરોબર, ભલે આમને પાડો.
હોવે.
ઊભું પાડો, ઊભું.
ઊભો કર નાખ. હા, ઉભા રહેજો. 1 2, અહીંયા જો આમાં.
હેડો હવે બહાર આવી જાઓ બધા.
આજે ખાસ આપણે પીલુડામાં આવ્યા છીએ. જેટલા વડીલો છે, માતા બહેનો તો નથી, પણ ભાઈઓ, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ માર્કેટમાં આવી ગયું છે. હરેક જગ્યા પર જાઉં છું એટલે કહું છું કે ગુજરાતની અંદર બનાસકાંઠાની ધરતીએ ખૂબ પ્રેમ આપ્યો છે અમારા ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલને, એટલે આવો જ પ્રેમ બરકરાર રાખજો. હરેક લોકોને કહું છું કે ભાઈ ઓર્ગેનિક ખાવાનું છે, લખી લેજો. વિઝનરી માણસ છું, 5 વર્ષ અગાઉ વિચારું છું. યુટ્યુબની શરૂઆત કરનારો, કોમેડી વિડીયોની કરનારો હું છું ખજૂરભાઈ. કોઈ અભિમાન નથી કરતો, પણ આ સત્ય વાત કરું છું. 2013માં શરૂઆત કરી હતી. 50થી 60% યુવાનો સોશિયલ મીડિયાના ચક્કરમાં ડિપ્રેશનમાં આવી જાય. લખવું હોય તો લખી લેજો. અને કેન્સરમાં કોઈની રોકટોક નથી, દુનિયાભરનું ભેળસેળ થાય છે, ખાવામાં ભેળસેળ છે. એટલે તમામ ગુજરાતીઓને કહું છું કે ઓર્ગેનિક ખાવાનું ચાલુ રાખો. કદાચ દ્રાક્ષ લઈને આવો છો તો દ્રાક્ષને ગરમ પાણીમાં ધો, પાણીથી ધો સારી રીતના. ખાલી એક વાર પાણીની ડોલમાં દ્રાક્ષને નાખી દીધી અને દવા નીકળી ગઈ, વેમમાં રહેતાની. આ તમામ ગુજરાતીઓને ખાસ કહું છું કે જે જે વસ્તુમાં દવા હોય, જે જે શાકભાજી હોય, ફ્રૂટ હોય, જે જગ્યા પર દવા હોય એને ગરમ પાણીમાં ધોવાનો આગ્રહ રાખો. અને તેલ, આ તમે કદાચ ઉત્તર પ્રદેશમાં જાઓ તો એક જ તેલ વાપરે સરસોનું ખાવામાં. તમે દક્ષિણ ભારતમાં જાઓ, ગોવા હોય, કર્ણાટક હોય, તો ત્યાં એક જ તેલ વાપરે નારિયેળનું ખાવામાં. પણ આપણું ગુજરાત, આપણું ભારત એક એવું છે કે ભાઈ ત્યાં 150 પ્રકારના તેલ આપણે ખાઈએ છીએ. કપાસિયા હોય, માંડવી તેલ વાપરી. આપણે કદાચ બનાસકાંઠાથી આપણે કદાચ કચ્છમાં જતા હોય ને પાણી પીને એટલે કે ભાઈ પાણી બદલાઈ ગયું એટલે તાવ આવી ગયું, તો ઈ પેટની અંદર આપણે વર્ષોથી કેટલી વસ્તુ નાખી છે તેલ રૂપી, વિચાર કરી લેજો. એટલે ગુજરાતીઓને કહું છું કે ભાઈ થોડું ખાઓ પણ સારું ખાઓ. અને ગુજરાતીઓની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ સિંગ તેલ છે. ડોક્ટરો એમ નામ નથી કહેતા હવે કે ભાઈ હવે કાચું ખાવાનું ચાલુ કરો, શાકભાજી ખાવાનું ચાલુ કરો, કાચા શાકભાજી ખાઓ, લીલા શાકભાજી ખાઓ, એમ નામ નથી કહેતા. અને સિંગ છે એ કાચી હોય છે ને એમાંથી તેલ બને છે. અને આપણા ગુજરાતીઓની આબોહવા પ્રમાણે, આપણા શરીરના બાંધા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ શુદ્ધ સિંગ તેલ છે. એટલે સિંગ તેલ ખાવાનો આગ્રહ રાખો. આ તમામ ગુજરાતીઓને વિનંતી કરું છું. આ ગામે ગામે ભટકું છું એનું મોટામાં મોટું કારણ એ છે કે ભાઈ સારું ખાઓ, થોડું ખાઓ, સારું ખાઓ, ઓર્ગેનિક ખાઓ.
દવા વાળું ખાવામાં અને ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ દવા છાંટવાનું બંધ કરો. જ્યાં મારી જરૂર પડતી હોય ગુજરાતના હરેક ખેડૂતને, જ્યાં હું પોતે આવીશ, જ્યાં અમારા સપોર્ટની જરૂર પડતી હોય, પણ આ તમામ લોકોને ખાસ મારે કહેવાનું કે ઓર્ગેનિક ખાવાનું ચાલુ રાખો. અને અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ તમે જોઈ શકો છો, અહીંયા મળે છે અમારી કુળદેવી ટ્રેડર્સની અંદર. એટલે ત્યાં આવીને તમારો 5 લીટરનો ડબ્બો હોય કે 15 કેજીનો ડબ્બો હોય, 2850માં 15 કેજીનો ડબ્બો મળે છે અને 5 લીટરનો ડબ્બો મળે છે 950માં. થોડું ખાઓ પણ સારું ખાઓ એ ભાવના સાથે મળીએ છીએ પાછા. એક સાથે બધા બોલશો જય શ્રી કૃષ્ણ. અમારા કોમેડી વિડીયો જોવો છો કે નહીં? જોતા રહેજો અને જેણે ન જોયા એને મારી માસીના આમ છે જોઈ લેજો. અમારી ચેનલ છે અને એમાં અમારી નવી સિરીઝ આવી છે. કઈ? લગન. લગનની સિરીઝ આવી છે. મારા દીકરાના લગન હોય છે, એની દીકરાના લગન, દીકરો મારો હાવ લુખો હોય, ત્રાસ દેતો હોય એના બાપને ખૂબ, અને એના લગન હું જેમ તેમ જેમ તેમ કરાવવાની કોશિશ કરું છું. એના પર સિરીઝ આવી ગઈ છે. 18 પાર્ટ તો આવી ગયા છે. એટલે એકડે એકથી જોવાનું ચાલુ કરી દેજો જે લોકોએ ન જોયા હોય, અને જે લોકોએ જોયા હોય એકબીજાને ફેલાવતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. હવે અહીંથી સીધો જઈશ થરાદ. પણ અમારા રમેશભાઈ ક્યાં છે? રમેશભાઈ માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે સારું કામ કરે છે. અને બીજું ખાસ વાત એ કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ એમની દુકાનની અંદર છે, એટલે એમને સપોર્ટ કરતા રહેજો. અને અમારા આ હોતનભાઈ, તમારું નામ શું છે? જોગસિંહ પીલુડાભાઈ. જોગસિંહ બાબુ માટે જોરદાર તાળી થઈ જાય. એટલે આવા યુવાનોને સપોર્ટ કરો, પ્રેમ આપતા રહેજો. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા વડીલો જેટલા આવ્યા છે ખૂબ ખૂબ આભાર. પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. બીજા કોઈને કઈ બોલવું છે કે? બોલો ચેહર માત કી, બોલો શેણોલ માત કી. વાહ ભાઈ વાહ. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. જય માતાજી.
બીજા કોણ?
એક મિનિટ.